નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી, જેની અંદર લાયકાત માગેલી છે ધોરણ 4 પાસ, 8 પાસ અને 10 પાસ. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયોને અંત સુધી જોતા રહેજો. છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જે ભરતી છે, સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત જૂનાગઢની અંદર આ ભરતી આવેલી છે. તો શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જૂનાગઢ સંચાલિત વિભાગોમાં નીચે જગ્યા માટે ભરતી રહેશે. તો સૌથી પહેલી જગ્યા છે શિક્ષણ નિયામક. તો આની અંદર લાયકાત માંગેલી છે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ વિભાગ, યુજી અને પીજી તથા નર્સિંગ વગેરે વિભાગોમાં સુચારુ સંચાલન કરી શકે તેમજ સંબંધિત ક્ષેત્રમાં માસ્ટર ડિગ્રી, પીએચડી તથા જેની સમકક્ષ ડિગ્રી ધરાવતા અને શૈક્ષણિક લાયકાત સંસ્થાનું મેનેજમેન્ટ કરી શકે એમના માટે છે. તો આની અંદર માત્ર લાયકાત માગેલી છે માસ્ટર ડિગ્રી અથવા પીએચડી કરી હોય તો તમે જઈ શકો છો, અરજી કરી શકો છો. મુખ્ય ગૃહમાતા માટે બે જગ્યાઓ છે. આની અંદર લાયકાત માગેલી છે સંસ્થા સંચાલિત છાત્રાઓ માટે પીઠ અનુભવ, ગૃહમાતા અને છાત્રાઓ ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખી સુચારુ સંચાલન કરી શકે અને 24 કલાક રહી શકે તેવા યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અરજી રહેશે. તો આની અંદર સ્પષ્ટ લાયકાત નથી કરી. તો મિત્રો, આની અંદર ધોરણ 4 પાસ છે, 7 પાસ, 8 પાસ, 10 પાસ મિત્રો માટે અરજી રહેશે, જે મહિલા મિત્રો રહેશે. ગૃહમાતા અંતર્ગત ટોટલ 6 જગ્યા છે. તો યુનિટ નંબર 1 અને 2 માટે છાત્રાલયમાં 24 કલાક રહી છાત્રાલયની દેખરેખ, હાજરી અને સંચાલન કરી શકે તેવા યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે છે. તો આની અંદર આપણે જાણીએ કે 4થી લઈને ગ્રેજ્યુએશન સુધી તમે ભણેલા છો તો તમે જઈ શકો છો. ચોકીદાર માટે બે જગ્યા છે. તો આની અંદર સંસ્થાની ગેટ ઉપર 12 કલાક હાજરી કામ કરી શકે અને વાંચતા લખતા આવડતું હોય એમના માટે. તો આની અંદર ધોરણ 4, 5, ધોરણ 3 છે, 7 છે, 8 છે, તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે રહેશે. તો આની અંદર પુરુષો પણ અરજી કરી શકે છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અનુભવ, સરનામા, ફોન નંબર સાથે 10 દિવસની અંદર અરજી કરવાની છે. આ જાહેરાત 2 જૂનના રોજ આવેલી છે. તો તમારે આની અંદર 12 જૂન સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકો છો. અરજી મોકલવાનું સરનામું છે આહિર કન્યા છાત્રાલય, યુનિટ નંબર 1, રાધાકૃષ્ણનગર, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જુનાગઢ ખાતે તમારે આની અંદર ઓફલાઈન અરજી કરવાની રહેશે, એ પણ 12 જૂન સુધી. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.